આત્મા જગાડો, આત્મા જગાડો. બોલો હવે શું કરવું છે? બોલો હવે શું કરવું છે? તળાજામાં શું કરવું છે? ભાવનગર જિલ્લામાં શું કરવું છે? ગુજરાતમાં શું કરવું?
આમ આદમી પાર્ટી દ્વારા જનસભાનું આયોજન કરવામાં આવ્યું. તારીખ ચૌદ નવ બે હજાર પચીસના રાત્રિના દસ કલાકે તળાજા તાલુકાના પિથલપુર જિલ્લા પંચાયત સીટ ખાતે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવીની ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભા પ્રતાપરા ગામ ખાતે યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને લોકોએ ગુજરાતભરના પ્રશ્નો રજૂ કર્યા હતા અને આમ આદમી પાર્ટીએ ખેડૂતોના પ્રશ્નોને લઈને વિસ્તૃત ચર્ચા કરી હતી. આ જનસભામાં આમ આદમી પાર્ટીના જોઈન્ટ સેક્રેટરી રાજુભાઈ સોલંકી, આમ આદમી પાર્ટીના પ્રદેશ યુવા પ્રમુખ બ્રિજરાજભાઈ સોલંકી, મહિપતસિંહ ઝાલા પ્રદેશ મંત્રી, ખુમાનસિંહ ગોહિલ પ્રદેશ મંત્રી, દીપકભાઈ પંડ્યા લોકસભા ઇન્ચાર્જ, પ્રાગજીભાઈ ધાંધલિયા તળાજા પ્રભારી, માવજીભાઈ ભાલિયા સહપ્રભારી તેમજ તળાજા તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ દશરથભાઈ ડોડિયા તેમજ પ્રતાપરા ગામના સરપંચ હર્ષદભાઈ ભાલિયા સહિત પ્રતાપરા ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી. મિત્રો, એટલો મોડો અવાજ મને નહીં ચાલે અને એમાં પણ આપણા પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવીજી અહીંયા ઉપસ્થિત થયા છે, તો બંને હાથ ઉપર કરી મુઠ્ઠી વાળી અને તાકાતથી બોલવાનું છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે, જય જવાન. ખૂબ ખૂબ આભાર. મિત્રો, વિશેષ વાતો નથી કરવી, સમય બહુ ઝાઝો થઈ ગયો છે, ઘણો થઈ ગયો છે, પરંતુ એટલી બહોળી સંખ્યામાં આપ સૌ ગ્રામજનો અહીંયા ઉપસ્થિત થયા છો ત્યારે મારા પિતા તુલ્ય વડીલો, મારી માતૃશક્તિ અને ખાસ કરીને મારા સાવજો જેવા યુવાનો ઉપસ્થિત થયા છે ત્યારે હું બ્રિજરાજ સોલંકી આ પરિવર્તનની લડાઈમાં આપ સૌનું સ્વાગત કરું છું અને આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મિત્રો, એટલી બહોળી સંખ્યા જોઈને મિત્રો એક વાત તો નક્કી છે કે તળાજાના લોકોએ નક્કી કરી લીધું છે કે તળાજાની અંદર પણ વિસાવદર વાળી કરવાની છે. હવે મિત્રો, સમગ્ર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી જ્યારે ગુજરાત જોડો જનસભા અંતર્ગત ગામડે ગામડે, તાલુકે તાલુકે અને જિલ્લે જિલ્લે જ્યારે બે હજાર કરતા પણ વધારે સભાઓ કરવા જઈ રહી છે, અને ખુશી સાથે કહેવું પડે, ગર્વ સાથે કહેવું પડે કે દરરોજ દસ હજાર કરતા પણ વધારે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. કારણ કારણ કે છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આપણને સૌને જો કાંઈ મળ્યું છે તો એ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચાર મળ્યો છે. મને વાત કરી કે તળાજામાં આ ગામ ધારાસભ્યનું છે, સાચી વાત છે. છતાં પણ મૂળભૂત મૂળભૂત સુવિધાઓનો પ્રશ્ન હોય, લાઇટ ન હોવાનો પ્રશ્ન હોય, પીવાનું પાણી ન હોવાનો પ્રશ્ન હોય, સરકારી દવાખાનાઓમાં દવાનો પ્રશ્ન હોય, ડોક્ટર ન હોવાનો પ્રશ્ન હોય, સરકારી શાળાઓમાં શિક્ષક ન હોવાનો પ્રશ્ન હોય, આ તમામ પ્રશ્નનો જવાબ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પાસેથી લેવા માટે આપણે સૌએ લડાઈ લડવાની જરૂર છે મિત્રો. અને સાથોસાથ આમ આદમી પાર્ટીની જ્યારે સભાઓ થતી હોય, ઈસુદાનભાઈ ગઢવીની સભાઓ થતી હોય, ગોપાલભાઈ ઇટાલિયાની સભાઓ થતી હોય, ત્યારે આ ભાજપના લોકો પૈસા આપીને, પોટલીઓ પીવડાવીને આ સભાને ડિસ્ટર્બ કરવાનું કામ કરે છે, હેરાન પરેશાન કરવાનું કામ કરે છે, બંધ રખાવાનું કામ કરે છે, લોકોને સભાઓમાં ન આવવા દેવા માટેનું કામ કરે છે. ત્યારે આ તળાજાની ધરતી ઉપરથી હું આ ભ્રષ્ટ ભાજપને કહેવા માંગીશ કે તમે ગમે એટલો અન્યાય કરો, ગમે એટલો અત્યાચાર કરો, ગમે એટલા ખોટા કેસો કરો, ગમે એટલી વાર જેલમાં નાખો, પરંતુ અમે ગરીબ ખેડૂતના દીકરા તમારી સામે છેલ્લા શ્વાસ સુધી લડી લેવા માટે તૈયાર છીએ. અને આવનારા દિવસોમાં આવનારા દિવસોમાં તળાજાની અંદર મોરે મોરો દઈ દેવા માટે પણ તૈયાર છીએ મિત્રો. જ્યારે સમગ્ર ગુજરાતની અંદર ગરીબ ખેડૂતો હોય, બેરોજગાર યુવાનોનો પ્રશ્ન હોય, આપણે સૌએ અગાઉના વક્તાઓએ વાત કરી કે જે રીતના ખેડૂતો ત્રાહિમામ પુકારી ચૂક્યા છે, ખાતરનો પ્રશ્ન હોય, પીવાના પાણીનો પ્રશ્ન હોય, વીજળીનો પ્રશ્ન હોય, જમીન માપણીનો પ્રશ્ન હોય, આ તમામે તમામ પ્રશ્નને લઈને આ દેશની અંદર દરેક કલાકે બે ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. યુવાનોના પ્રશ્નની વાત કરીએ તો પેપર લીકના મુદ્દે, પેપર ફૂટવાના મુદ્દે, ભરતીઓ ન થવાના મુદ્દે, ડ્રગ્સના કારણે, દેશી દારૂના અડ્ડાઓના કારણે આ દેશની અંદર એક કલાકમાં બે યુવાનો આત્મહત્યા કરી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટી તમારી વચ્ચે આવી છે, તમને વિશ્વાસ આપવા માટે આવી છે, ખાતરી આપવા માટે આવી છે કે બે હજાર બાવીસ ની અંદર જે વિધાનસભાની ચૂંટણીઓમાં તળાજાની અંદરથી ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે, સાથ સહકાર મળ્યો છે અને આ વખતે આવનારી જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ છે એમાં પણ આપ સૌનો સાથ સહકાર મળી રહે, પ્રેમ મળી રહે એવી જ આશા અને અપેક્ષા સાથે એ ગુજરાત પ્રદેશના યુવા અધ્યક્ષ તરીકે અહીંયા યુવાનો ઉપસ્થિત છે ત્યારે યુવાનોને ખાસ કહેવા માંગીશ કે યુવાનો, આપણા દેશની રાજનીતિથી દૂર નહીં ભાગતા. સારા અને સાચા લોકોએ આ દેશની રાજનીતિ મૂકી દીધી, છોડી દીધી, એટલા માટે ખોટા અને ખરાબ લોકોએ આ દેશની રાજનીતિ ઉપર કબજો કરી લીધો છે. આ દેશની રાજનીતિમાં તમારી અને મારી જેવા યુવાનોએ આવવું પડશે, ગરીબ ખેડૂતોએ આવવું પડશે, મહિલાઓએ આવવું પડશે, મજૂર વર્ગના લોકોએ આવવું પડશે અને એવા પણ લોકોએ આવવું પડશે જે નાના, દબાયેલા, કચડાયેલા, પછાત, ગરીબ, અશિક્ષિત અને વ્યસનોથી ઘેરાયેલા તમામ સમાજના લોકોનો હક, અધિકાર અને ન્યાય માટે અવાજ બુલંદ કરી શકે એવા લોકોએ આ દેશની રાજનીતિમાં આવવું પડશે. વિશેષ વાતો નથી કરવી, પરંતુ જ્યારે અરવિંદ કેજરીવાલ સાહેબ અને આમ આદમી પાર્ટી દિલ્હી અને પંજાબની અંદર મફતમાં શિક્ષણ આપે, મફતમાં આરોગ્યની સુવિધાઓ આપે, મફતમાં પાણી આપે, મફતમાં વીજળી આપે, ત્યારે આ ભ્રષ્ટ ભાજપના નેતાઓ કહે છે કે ફ્રી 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 ફ્રીની રેવડીઓ વેચી રહ્યા છે. ત્યારે આજે મારે તમને કહેવું છે કે ધારાસભ્યોને જો ફ્રીમાં વીજળી મળતી હોય, સંસદોને ફ્રીમાં વીજળી મળતી હોય, મંત્રીઓને ફ્રીમાં વીજળી મળતી હોય, પ્રધાનમંત્રી તકના લોકોને જો ફ્રીમાં વીજળી મળતી હોય, તો પછી આ દેશની જનતાને પોતાના ટેક્સના પૈસે ફ્રીમાં વીજળી મળવી જોઈએ કે ન મળવી જોઈએ? મળવી જોઈએ કે ન મળવી જોઈએ? તો આ દેશની રાજનીતિ કરવા માટે તમારે અને મારે આમ આદમી પાર્ટીમાં જોડાઈને આ ભ્રષ્ટ ભાજપને જડબા તોડ જવાબ દેવાનો છે. ત્યારે હું હર હંમેશ કહું છું કે ઉત્તરથી લઈને દક્ષિણ સુધી, પૂરબથી લઈને પશ્ચિમ સુધી જો કોઈની પાસે ભ્રષ્ટાચારની દવા હોય, જો કોઈ ભ્રષ્ટાચારનો કાળ હોય, તો એનું માત્ર એક જ નામ છે અને એ નામ અરવિંદ કેજરીવાલ અને આમ આદમી પાર્ટી છે. આપણે સૌએ એમની આંગળી પકડીને આ દેશની અંદર ચાલવાનું છે અને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને ઘર ભેગી કરવાની છે. વિશેષ વાતો નથી કરવી. અમોને જ્યાં બોલાવીને માન સન્માન આપ્યું, બે શબ્દ બોલવાની તક આપી, તે બદલ તમામ આયોજક મિત્રોનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવો ને આવો સાથ, સહકાર અને પ્રેમ હર હંમેશ મળતો રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના સાથે આપ સૌને બ્રિજરાજ સોલંકીના જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.